અ, જી, આપનું નામ? આપનું નામ?
હું નાલંદા ઉપાશ્રયની શ્રાવક છું, બિંદુ મહેતા.
ખાસ તો ખાસ તો પર્યુષણનો પર્વ ચાલે છે. જૈન સમાજ પર્યુષણના પર્વમાં જૈન સમાજ અને ઇતર સમાજનું પણ અનેરું સ્થાન છે, શું કહેશો?
જૈન પર્વ જૈન પર્વમાં પર્વનો રાજા એટલે અમારા પર્યુષણ પર્વ છે, એટલે એને પર્વાધિરાજ પર્યુષણ કહેવામાં આવે છે. પર્યુષણ એટલે સદગતિનું રિઝર્વેશન, એટલે એનું નામ છે પર્યુષણ. અને બીજા માટે પણ હું એક જ મેસેજ આપવા માંગુ છું કે સર્વ જીવો સાથે હંમેશા મૈત્રી રાખવી, કોઈ સાથે વેરઝેર રાખવું નહીં. અને સર્વ જીવો સાથે કાંઈ પણ આપણે આખા વર્ષ દરમિયાન કાંઈ પણ બોલાચાલી થઈ હોય, મન દુઃખ લાગ્યું હોય, તો આપણે મન, વચન અને કાયાથી એને આપણે એની સાથે આપણે એને ક્ષમાપના કરવી, એ અમારો પર્યુષણ પર્વ સંદેશ આપે છે.
ખાસ તો મિચ્છામી દુક્કડમનું શું મહત્વ છે?
મિચ્છામી દુક્કડમ એટલે સર્વ જીવો સાથે જે કાંઈ આપણે આખા વર્ષ દરમિયાન બોલાચાલી થઈ હોય અને આપણે એને મિચ્છામી દુક્કડમ કરીએ છીએ, એટલે મન, કાયા અને વચનથી આપણે એને ખમાવીએ છીએ. આપણે એમની સાથે મૈત્રી કરવાની છે, આપણે વેરઝેરનો ત્યાગ કરવાનો છે અને સર્વ સાથે આપણે મૈત્રી રાખવી એ જ અમારા જૈન ધર્મનો મુખ્ય સિદ્ધાંત છે. જય.